દર્શક મિત્રો, નમસ્કાર. હું છું ઇનાયત ખાન પઠાણ ને મારા સાથી મિત્ર ચીફ એડિટર તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ જામનગર. દર્શક મિત્રો, તાજેતરની અંદર દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસથી જામનગરમાં વિકાસની ગતિને આગળ વધારવા રૂપિયા 520 કરોડનો વિકાસના કામો જામનગર માટે મંજૂર કરવામાં આવ્યા, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્યના ગૃહમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ઉપસ્થિતિમાં જામનગરના વિકાસના કામોને આગળ વધારવા માટે જેએમસી ગ્રાઉન્ડ ખાતે મિલેટ એસ્પોર્ટ ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જામનગરના બ્રુકબોન્ડ પાસે રમતગમત માટેનું સંકુલ તેમજ જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડનું પણ લોકાર્પણ સાથે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગને આગળ વધારવા અને જામનગરના વિકાસની ગતિને આગળ વધારવા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસો ચાલુ છે. ત્યારે તેમના પ્રયાસ દરમિયાન આ પ્રસંગે જામનગર શહેરના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, જામનગરના 78 વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજા, જામનગરના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા સાહેબ, જામનગરના પ્રથમ નાગરિક અને મેયર ભાઈ શ્રી મેયરશ્રી તેમજ માનનીય ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા તેમજ જામનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કમિશનર, જિલ્લા કલેક્ટર તેમજ જામનગર શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર નિલેશભાઈ કગથરા સાહેબ, મહામંત્રી પ્રકાશભાઈ તેમજ અન્ય ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી સાથે જામનગરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આજના આ લોકાર્પણ અને ખાતમુહૂર્તના વિકાસના કામોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દર્શક મિત્રો, આ પ્રસંગે જામનગરની જનતાને એક સરસ મજાના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ત્યારે લોકોએ ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને વધાવ્યા હતા. હવે જોઈએ આગળના વિગતવાર સમાચાર. હું છું ઇનાયત ખાન પઠાણ અને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ જામનગર. જય હિન્દ, જય ભારત.
વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે ગુજરાતમાં 1,10,000 કરોડ રૂપિયાના વિકાસના કામોની હેલી વરસી છે. એ જે અત્યારે વ્યવસ્થા છે આપણી, એના કરતાં વધારે સારી રીતે આપણે આગળ વધીએ એના માટેનો હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યો છે કે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે. એમનો સંકલ્પ છે કે આપણે 2047 સુધીમાં કે હવે આ જે 25 વર્ષ છે એના અમૃતકાળમાં આપણો દેશ એ વિકસિત દેશ બને અને વિકસિત દેશ બનાવવા માટે આપણે વિકસિત ગુજરાત એની લીડ લઈ અને આપણે આગળ વધવા માગીએ છીએ. આજે જામનગરને તો વર્લ્ડના નકશા ઉપર પહેલેથી મૂકી દીધું છે. અહીંયા ટ્રેડિશનલ મેડિસિનનું WHOનું હેડક્વાર્ટર જામનગરમાં બની રહ્યું છે. એટલે આજે અહીંયા દેશ અને દુનિયાના લોકો અહીંયા આવવાના અને એના કારણે આજે જામનગર દુનિયાના નકશા ઉપર મુકાયું છે. અને એ આપણે એ જ રીતે જામનગર અને જામનગરની આજુબાજુના દરેક ગામ હોય કે આખું ગુજરાત હોય, એમાં કામ કરવા માટે ગુજરાત સરકાર પણ એ જ રીતે તૈયાર છે.
પ્રાસંગિક ઉદ્બોધન માટે માનનીય ગૃહ
To many.